પાલનપુરમાં 14 વર્ષની કિશોરીનું બાથરૂમમાં મૂકેલા ગીઝરના ગેસથી ગુંગળાઈ જતા મોત નીપજ્યું. ગુજરાતભરમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે અનેક ગુજરાતીઓ ઘરમાં પાણી ગરમ કરવા માટે ગીઝરનો ઉપયોગ કરતા હોય છે. આજે ગીઝર વપરાતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. પાલનપુરમાં 14 વર્ષની કિશોરીનું બાથરૂમમાં મૂકેલા ગીઝરના ગેસથી ગુંગળાઈ જતા મોત નીપજ્યું. હાલ સ્થાનિક પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી પ્રાથમિક માહિતી પ્રમાણે બનાસકાંઠાના પાલનપુરની તિરુપતિ રાજનગર સોસાયટીમાં આઘાતજનક કિસ્સો બન્યો છે. ઘરમાં બાથરૂમમાં 14 વર્ષની દુર્વા વ્યાસ નામની કિશોરીનું ગીઝરના ગેસથી ગુંગળાઈ જતા મોત નીપજ્યું. આ કિશોરી પોતાની દિનચર્યા મુજબ બાથરૂમમાં નાહવા માટે ગઈ હતી. બાથરૂમમાં નાહવા ગયેલી કિશોરી 15 મિનિટ સુધી બહાર ન આવી. બાથરૂમમાંથી કોઈ અવાજ પણ આવતો ન હતો, તેથી માતાએ બાથરૂમનો દરવાજો ખખડાવ્યો. જોકે દીકરીએ બાથરૂમનો દરવાજો ન ખોલ્યો કે કોઈ અવાજ પણ ન આવ્યો, એટલે પરિવારને ચિંતા થવા લાગી, જેથી તેમણે બાથરૂમની બહારના ભાગે જઈને કાચની બારીમાંથી જોતા દીકરી નીચે પડેલી હાલતમાં દેખાઈ, જે બાદ બાથરૂમનો દરવાજો તોડી કિશોરીને હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે દુર્વાને મૃત જાહેર કરી હતી. અચાનક થયેલા આ અકસ્માતમાં વાલી દીકરીનું મોત નીપજતા પરિવાર આઘાતમાં સરી પડ્યો. હાલ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. રવિવારના રોજ કર્ણાટકમાંથી પણ આવો જ એક આઘાતજનક કિસ્સો સામે આવ્યો, જેમાં રામનગર જિલ્લાના મગડી ખાતે 40 વર્ષીય મહિલા અને તેના 17 વર્ષના પુત્રનું તેમના ઘરમાં જ ગેસ ગીઝર લીક થવાને કારણે મોત નીપજ્યું. નોંધનીય છે કે ગીઝરમાંથી કાર્બન મોનોક્સાઇડ નામનો ગેસ લીક થવાને કારણે મૃત્યુ થયું હતું.